રામ રામ દોસ્તો, જય માતાજી. નવા હવારમાં નવા વિડીયો સાથે અમે આવી ગયા છે જય દેશી પટેલ ચોકમાં. એમાં મારા બે ટ્રેક્ટર પડ્યા છે આજે, એકેયનો ઓર્ડર નથી. મચ્છાભાઈ આવી ગયા છે. આ છે પટેલ ચોક ને આમ બધી પડી છે ટ્રેક્ટરની લાઈન. આમનો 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 બધે રિક્ષા ને ટ્રેક્ટર ને એમ બધું લાઈનમાં જ પડ્યું છે. હવે જેને ઓર્ડર મળશે એને જવાનું છે. આપણે આવી ગયા હાથમાં પૈસા, લાખાનું જોન ડિયરના પૈસા દેવા માટે નીકળ્યા છે પટેલ ચોકમાંથી. આપણે સીધા જોન ડિયરના શોરૂમ જઈને માલ લાખ ગોતી આવ્યો ક્યાંકથી, એ કારા જબલામાં. આપણે પહોંચી ગયા જોન ડિયરના શોરૂમે, જ્યાં લાખાભાઈને ટ્રેક્ટર લેવાના છે, એનું પેમેન્ટ કરવાનું હતું, એટલે આવી ગયો શોરૂમ જોન ડિયરનો. ત્યાં જોયું ત્યાં તો એક ટ્રેક્ટર જોન ડિયરનું થતું હતું કમ્પ્લીટ ને બાકી આપણે પહોંચી ગયા શોરૂમે શેઠને પૈસા દેવા માટે. આપણે આવ્યા પટેલ ચોકમાં પાછા લાખાભાઈનો ટ્રેક્ટરનો ઓર્ડર દઈ આવીને પૈસા દઈ આવીને ત્યાં તો અહીંયા જોયું તો હજી બધા ટ્રેક્ટર એમનેમ જ પડ્યા હતા, એટલે આપણે આવીને પાછા અહીંયા બેસી જવાના હે. હવે ત્યાં તો આમથી હે ને ગોવિંદભાઈ ભરીને આવતો હતો, જો ટ્રેક્ટર એનું આવે ભરાઈને, ડૂચો ભરીને લાદીના માચણ ભરીને જાય છે. ખાઈ પીને આપણે હે ને કાયમની એક ગેમ લૂડોની કરી નાખી. આ છે રમલો, મારો ભાઈબંધ છે, પણ છતાંય મારો આમાં લૂડોમાં હે ને જાની દુશ્મન હોય, કેમ કે કાકરી મારી સિસ્ટમ એવી છે, કાકરી બારે નીકળે ને એટલે હું મારી જ નાખું. ને આ છે મારો મામો, એને આજ એક ગેમ લુડાની રમાડવી છે. ને સામે છે અમિતભાઈ જે ઊભો છે, એને આજ લુડામાં એક ગેમ રમાડવી છે. ચાલુ કરી લૂડો એટલે કરી કાકરીની શરૂઆત. હવે હવે આની કાકરી રમલાની છે ને દુધિયા છે, આની લાલ છે, આપણી લીલી કાકરી છે ને અમિતની છે પીળી. એટલે હવે જોઈ કોણ જીતે. સાદુલની પેલા નીકળી ગઈ છે લાલ કાકરી. હવે આપણે છે ને લીલી કાકરી કઈ નીકળી જોવાનું રે, પીળી નીકળી, હવે દુધિયા નીકળશે. હાલો, લીલી પણ નીકળી ગઈ છે, આપણી કાકરી બારે નીકળી ગઈ, એટલે હવે જોઈએ કોણ જીતે. પીન આવી ગયા પટેલ ચોકમાં તા ભાયા ભાઈ ટ્રેક્ટરમાં એર સિલિન્ડરમાં ઓઇલ નીકળે, પણ આ ડબરો હે ને નીચેથી ત્રાહો હે એટલે નીકળે હે. એટલે હવે એને સીધો કરી અને પછી પાછો ફિટ કરી દે એટલે ઓઇલ બંધ થઈ જાય. અને આપણે આ છે ને રિપેરિંગ ઝીણા મોટું કામ કરી દઈએ ને એનું કાંઈ લેતા નથી, ખાલી ચા પાણીને પાન એક ખાઈને મજા મજા કરી એવું કરી. ટ્રેક્ટર કેજુના હે ને સર્વિસ કરાવવાના બાકી હતા, એટલે આજે છે ને આપણે સર્વિસ આ મહેન્દ્રાને કરાવી લીધું. એક નંબર ટકાટક થઈ ગયું. ચોમાસું ગયું ને તે પછીનું સર્વિસ નહોતું કરાવ્યું એકાઈ ફેરે, એટલે સર્વિસ કરાવી નાખ્યું. અને ઓલા ટ્રેક્ટરને ધોવાનું છે, સર્વિસ કરવા આવી ગયા છે અહીંયા આપણે મયુરભાઈને અહીંયા સર્વિસ સ્ટેશન. આ છે એના મોબાઈલ નંબર અને આ છે બધી સર્વિસ સ્ટેશનની દુકાન. અને આ છે મારો ભાઈબંધ, એને પણ રિક્ષાનું ગેરેજ છે. જો ઓલા સીએનજી રિક્ષા હમા કરે દરેડમાં રાંદલમાના મંદિરથી આ બાજુ એની દુકાન છે. મિત નામ છે એનું, મિત. આજે તો આપણે બીજું ટ્રેક્ટર ધોઈ નાખ્યું છે ને ફૂલે ફૂલ ડૂચા કાઢી નાખ્યા. મયુરભાઈ એક નંબર સર્વિસ કરી દીધું છે. ટ્રેક્ટર છે ને ફૂલે ફૂલ ચાકા જેવું થઈ ગયું, ધોવાઈને એમ થઈ ગયું કે વાહ, જાણે નવું આપણું ટ્રેક્ટર આજે આવી ગયું હોય ને એવું થઈ ગયું છે. એટલે વરસાદ પછી આપણે છે ને પેલી ફેરે ધોવરાવ્યું છે, પણ શું સર્વિસ થયું જાણે નવું કાઢ્યું આજ શોરૂમમાંથી એવું લાગે હો. ટ્રેક્ટર આપણું છે ને ફૂલ સારું ધોયું છે મયુરભાઈ, એક નંબર ટ્રેક્ટર ધોયું. અને ટ્રેક્ટર ધોવાતું હતું ને તો છોકરો રોવા માંડ્યો હતો. મને ફોન કર્યો કે ઘરે લઈ જાઓ, ટ્રેક્ટરે લઈ જાઓ, ટ્રેક્ટરે લઈ જાઓ. મેં કીધું હાલ, તો હું આને લેતો આવ્યો. આપણે છે ને આવી ગયા છે આપણા વાડે. ભૂરાને અને પૂનાને બેને મજૂરી દેવાની હતી, મજૂરી આપી દીધી. અને મજૂરી આજે એટલી જાજી બહુ હતી નહીં, કેમ કે સો સો રૂપિયા જ દેવાના હતા, એ ગુરુવારના દીના બાકી હતા. એટલે દોસ્તો આપણે આપણો વિડીયો પૂરો કરી છે. રામ રામ, જય માતાજી બધાયને.